હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે કૃષિ માર્કેટની અંદર કડી, સાણંદ, વિરમગામ અને બાવળાના માર્કેટના આજના ભાવો શું છે અને ગઈકાલ એટલે શનિવારના ભાવો શું હતા. તો વાત કરીએ કડી કૃષિ માર્કેટની અંદર, તો આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસને સોમવાર, તો જેમાં બાજરીના ભાવ આજે પાંચસો ચૌદથી લઈ અને પાંચસો પચીસ સુધી મળી રહ્યા હતા. સાત તારીખના ભાવ પડેલ ન હતા, તો તેની માહિતી અહીં નથી. એરંડાની અંદર અગિયારસો પંચોતેરથી બારસો આઠ સુધી ભાવ મળી રહ્યા છે. અજમો વાત કરીએ તો સત્તરસો એકોતેર ભાવ મળી રહ્યા છે. ચણાની વાત કરીએ તો તેરસો અઠ્યાવીસથી લઈ તેરસો ઓગણસાઠ સુધી ભાવ મળી રહ્યા છે. ઘઉંની વાત કરીએ તો ચારસો નેવુંથી પાંચસો ઇઠ્ઠોતેર સુધીના આજના ભાવો છે. વરિયાળીના ભાવ પડેલ નથી. રાયડાની વાત કરીએ તો એક હજાર ચોસઠથી એક હજાર છાસઠ સુધી આજના ભાવો મળી રહ્યા છે. તો આ હતા કડી માર્કેટના આજના માર્કેટના ભાવ. હવે વાત કરીએ વિરમગામ કૃષિ માર્કેટની, તો આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસને સોમવાર, જેમાં જીરાની વાત કરીએ તો ચાર હજાર એકાણુંથી લઈ અને ચાર હજાર સાતસો પાંત્રીસ સુધી આજના ભાવો મળે છે, જે સાત તારીખના એકતાલીસો એંસીથી છેતાલીસો એકાવન સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ તો અગિયારસો નેવુંથી લઈ અગિયારસો અઠ્ઠાણું સુધી ભાવ મળે છે, જે શનિવારે અગિયારસો છ્યાસીથી અગિયારસો નેવું સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ તો ત્રણસો નેવુંથી લઈ ત્રણસો નેવું સુધી ભાવ મળ્યા છે આજે, જે શનિવારે ત્રણસો એંસીથી ચારસો પચીસ સુધી ભાવ મળતા હતા. ચારસો પચીસ યા ચારસો બેતાલીસ એ કરેક્શન કરી લેવું. સફે સફેદ તલની વાત કરીએ તો બે હજાર એકાણુંથી ત્રેવીસો ચુમ્માલીસ સુધી ભાવ મળે છે, જે શનિવારે એકવીસો બોતેરથી ત્રેવીસો પચીસ સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો ચારસો એકોતેરથી લઈ પાંચસો છ્યાસી સુધી ભાવ મળે છે, શનિવારે પાંચસો ચોવીસથી પાંચસો સિત્તોતેર સુધી ભાવ મળતા હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ તો એકવીસો બાણુંથી લઈ ત્રેવીસો એંસી સુધીના આજના ભાવ પડેલ છે, જે સાત તારીખે બે હજારથી લઈ ત્રેવીસો ત્રીસ સુધી ભાવ મળતા હતા. અજમાની વાત કરીએ તો બે હજારથી લઈ અને ત્રેવીસો એક સુધી ભાવ મળી રહ્યા છે. આજે શનિવારના કોઈ ભાવ પડેલ ન હતા. તો આ હતું વિરમગામ કૃષિ માર્કેટના આજના ભાવ. હવે વાત કરીશું બાવળા કૃષિ માર્કેટની, તો આજે નવ તારીખને સોમવાર, મઠની વાત કરીએ તો અગિયારસો છવ્વીસ સુધી આજના ભાવ મળેલા છે. એરંડાની વાત કરીએ તો એક હજાર ચોરાણુંથી લઈ અગિયારસો ઓગણસિત્તેર સુધી આજના ભાવ પડેલા છે.
ડાંગરના ચારસો ત્રણથી લઈ પાંચસો બે સુધી ભાવ પડેલ છે. સફેદ તલની વાત કરીએ તો ચૌદસો સુધીના ભાવ મળેલ છે આજે. ઘઉંની વાત કરીએ તો પાંચસો એકવીસથી લઈ પાંચસો પિસ્તાલીસ સુધી ભાવ મળી રહ્યા છે. ચણાની અંદર અગિયારસો એકવીસથી લઈ અને અગિયારસો છવ્વીસ સુધી ભાવ પડેલ છે. તુવેરના ભાવ નથી. તો આ હતી આજના બાવળા કૃષિ માર્કેટની ભાવ. શું સાણંદ કૃષિ માર્કેટની, તો આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસને સોમવાર. રાયડાની વાત કરીએ તો એક હજાર સુધી આજના ભાવ મળેલ છે. એરંડાની અંદર અગિયારસો સાહીઠથી અગિયારસો બોતેર સુધી ભાવ મળેલ છે. ડાંગરની અંદર ચારસો છાસઠથી લઈ પાંચસો છાસઠ સુધી ભાવ મળેલ છે. સફેદ તલની વાત કરીએ તો સોળસો પચાસથી ત્રેવીસો પંચ્યાસી સુધી ભાવ પડેલ છે આજના. ઘઉંની વાત કરીએ તો ચારસો એકાવનથી પાંચસો સત્તાણું સુધી ભાવ પડેલ છે અને સુવાની વાત કરીએ તો અગિયારસો સાહીઠથી પંદરસો સાહીઠ સુધી આજના ભાવ પડેલ હતા. તો આ હતા ચારેય કૃષિ માર્કેટો, જે સાણંદ, વિરમગામ, બાવળા અને કડી. તો આવા જ વિડીયો અપડેટેડ જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.